અમરેલી જિલ્લાના જાફરાબાદ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદના કારણે બંદરકાંઠા વિસ્તારમાં જાફરાબાદ સાગર ખેડૂતને બહુ મોટું નુકસાન થયું છે, તો સરકાર દ્વારા યોગ્ય સહાય આપે તેવી ખાર ખારવા સમાજ બોટ એસોસિએશનના પ્રમુખ કનૈયાલાલ સોલંકીએ માંગ કરી છે. જાફરાબાદ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદથી વીજળીના કડાકા ભડાકા સાથે પડ્યો. ધોધમાર વરસાદના કારણે જાફરાબાદના ખેડૂતોને કરોડોનું નુકસાન થયું, તો સરકાર દ્વારા સાગર ખેડૂતોને થોડી ઘણી રાહત મળે તેવી માંગ કરી છે.
સોલંકી, પ્રમુખ શ્રી ખારવા સમાજ માછીમાર બોટ એસોસિએશન.
સાહેબ, આજે વરસાદ આવ્યો છે તો નુકસાન આપણે બંદરમાં કેવું છે?
આજે વરસાદ, જે આજનો વરસાદ થયો છે એને અંદર બંદરમાં ઓછામાંથી દસથી બાર કરોડનું નુકસાન થયેલું છે. અગાઉ જે એક મહિનાથી માછીમારો રોજીરોટી વગરના છે, એમાં વાવાઝોડા દરમિયાન અથવા જે અતિવૃષ્ટિ અને એમાં જાનહાની પણ થઈ છે. અને હાલમાં જે આ વરસાદ થયો એમાં અમારે જાફરાબાદ બંદરની અંદર બોમ્બે ડક બુમલા મચ્છીની ફિશિંગ હોય છે, જે બુમલા મચ્છી દૂર દૂરથી લાવી અને કાંઠે લાવી અને બહેનો દ્વારા એને સુકવણી કરવામાં આવે છે. અને આવો વરસાદ જે કમોસમી પડે તો આ મચ્છીની અંદર જીવાત બેસી જાય અને એને ફેંકવામાં આવે છે. તો જે અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે ખેડૂતોને અનાવૃષ્ટિ અથવા અતિવૃષ્ટિની અંદર જે રાહત મળે છે એવી રીતના માછીમારોને પણ થોડી રાહત મળે એવું સરકારે વિચાર કરવો જોઈએ. અને માન્ય મુખ્યમંત્રીશ્રીને અમારી નમ્ર અપીલ છે કે આવતા દિવસોની અંદર પંદર આઠના બદલે એક નવથી સિઝન ચાલુ થાય તો વાવાઝોડાનો સમય અને વરસાદનો સમય પણ નીકળી જાય, તો આ માટે કેન્દ્ર સરકારને ભલામણ કરીને પત્ર લખે એવી અમારી નમ્ર વિનંતી છે.
ડીડી વરુ, Divyang News, Jafrabad, Amreli.